નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું મા દુર્ગાના નવલા નોરતાના સાતમા સ્વરૂપની. મા દુર્ગાનું સાતમું સ્વરૂપ મા કાલરાત્રિ છે. તો ચાલો મા કાલરાત્રિની પૂજા વિધિ અને ફળ અને મહિમા. એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમણે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. આજે આપણે વાત કરીશું મા દુર્ગાના સાતમા સ્વરૂપ મા કાલરાત્રિની પૂજા વિધિ, મહત્ત્વ અને ફળ. તો સાતમું સ્વરૂપ મા કાલરાત્રિનું છે. તેણીને દેવી તરીકે વર્ણવવામાં આવી છે, જે તમામ રાક્ષસી શક્તિઓનો નાશ કરે છે. આ દેવી તેના ઉપાસકોને અકાળ મૃત્યુથી પણ રક્ષણ આપે છે. ભૂત, પ્રેત, રાક્ષસ અને તમામ નકારાત્મક શક્તિઓ એમના નામના ઉચ્ચારણથી ભાગી જાય છે. મા કાલરાત્રિની પૂજા અર્ચના કરવાથી ગ્રહોના પ્રભાવ પણ દૂર થાય છે અને મા કાલરાત્રિ તેમના ભક્તો પર પ્રેમપૂર્વક અમી દ્રષ્ટિ વરસાવે છે તથા સુખ, સમૃદ્ધિ અને શાંતિ પ્રદાન કરે છે. તેથી મા કાલરાત્રિની પૂજાનું વિશેષ મહત્ત્વ છે. મા દુર્ગાના આશીર્વાદ આપના પર બન્યા રહે તેવી મા દુર્ગાના ચરણોમાં પ્રાર્થના અને નવરાત્રિ પર્વની હાર્દિક શુભકામનાઓ. તો જો મિત્રો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે.